તો અરવલ્લીના મોડાસાના જીતપુર ગામમાં પ્રાથમિક સુવિધા મુદ્દે ગ્રામજનોએ વિરોધ કર્યો છે. જીતપુર ગામમાં રોડ અને ગટર લાઇન જેવી પ્રાથમિક સુવિધાઓનો વર્ષોથી અભાવ છે. વારંવાર રજૂઆત બાદ દરેક વખત માત્ર સુવિધાઓ આપવાના જ વાયદા કરાય છે, જો કે હજુ સુધી રોડ અને ગટર લાઇન જેવી સુવિધા નથી મળી. ત્યારે આજે ગામના 50થી વધારે મહિલા અને પુરુષોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ ગામ હજી પણ પ્રાથમિક સુવિધાથી વંચિત છે, એટલે કે ગામમાં ગટરની પણ કોઈ વ્યવસ્થા નથી.
છેલ્લા 10 વર્ષથી અમારા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાંય વિકાસના કામોથી અમારું ગામ વંચિત છે. જે દ્રષ્ટિએ જોઈએ તો રોડ, રસ્તા, ગટર આવી કોઈપણ પ્રકારની યોગ્ય જરૂરી સુવિધાઓ મળેલ નથી. માત્ર ને માત્ર જો કોઈ વિરોધ હોય તો પંચાયતના ચૂંટાયેલા જે સરપંચ અને અત્યારના ધારાસભ્યનો છે.
અમોને ફક્ત વધુ વર્તમાન ધારાસભ્ય અને તેમના સરપંચ પરિવાર સામે છે. 2017 તથા 2022ની તેમની વિધાનસભાની ચૂંટણીમાં ગામને મંદિરના ચોગાનમાં આખા ગામની વચ્ચે આપેલા વચનમાંથી ફરી ગયા છે. છેલ્લા ઘણા વર્ષથી ગામમાં વિકાસના કામમાં ભેદભાવ રાખી કામ કરવામાં આવ્યા નથી.